લોકસભા ચૂંટણીના પરિણામોની સાથે સાથે જ Gujarat વિધાનસભાની પાંચ બેઠકની પેટા ચૂંટણી યોજાઈ, જેના પરિણામ પણ ચાર જૂને જ આવ્યા. આ પેટા ચૂંટણીમાં પાંચેય સીટ પર ભાજપના ઉમેદવારોનો વિજય થયો. આ પાંચેય વિજેતા ઉમેદવારોને વિધાનસભામાં શંકર ચૌધરીએ ધારાસભ્ય પદના શપથ લેવરાવ્યા. આ સાથે જ વિધાનસભામાં ભાજપનું સંખ્યાબળ એકસો છપ્પનથી વધીને ઐતિહાસિક એકસો એકસઠ સુધી પહોંચી ગયું. હવે ટૂંક જ સમયમાં ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થશે. સાથે જ ભાજપના સંગઠનમાં ઐતિહાસિક બદલાવ આવવાની પણ સંભાવનાઓને નકારી શકાય નહીં.
બે હજાર ચોવીસ લોકસભાની ચૂંટણી સાથે સાથે જે ધારાસભ્યશ્રીઓ રાજીનામા આપ્યા હતા, લોકસભાની સાથે ધારાસભાની પણ ઇલેક્શન હતું અને એ ઇલેક્શનમાં ભારતીય જનતા પાર્ટીએ એ જે તે સીટો ઉપર ભૂતકાળમાં કદી પણ ન મળી હોય એવી લીડ સાથે ભારતીય જનતા પાર્ટીના પાંચે પાંચ ધારાસભ્યો વિજયી થયા છે. ભાઈ શ્રી સીજેભાઈ ચાવડા વિજાપુરથી છપ્પન હજાર જેટલી લીડ, ભૂતકાળમાં ક્યારેય પણ ન મળી હોય એટલી લીડ સાથે વિજેતા થયા. માનનીય અર્જુનભાઈ મોઢવાડિયા એક લાખ સત્તર હજારની લીડથી, અરવિંદભાઈ લાડાણી એકત્રીસ હજારની લીડથી, ચિરાગભાઈ ઓગણચાલીસ હજારની લીડથી, ધર્મેન્દ્રસિંહ વાઘેલાજી ત્યાસી હજાર મતોની લીડથી પાંચે ધારાસભ્યો આજે માનનીય સ્પીકર સાહેબની અધ્યક્ષતામાં આજે એમને શપથ લીધા છે. એ પાંચે પાંચ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટી સાથે આજે એકસો એકસઠ જેટલા ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના થયા છે.
આજે શપથ લેનારા પાંચ ધારાસભ્યમાંથી ધર્મેન્દ્રસિંહ વાઘેલા અપક્ષમાંથી અને અર્જુન મોઢવાડિયા, સીજે ચાવડા, અરવિંદ લાડાણી તથા ચિરાગ પટેલ કોંગ્રેસ છોડીને ભાજપમાં આવ્યા હતા. જેથી અનુક્રમે વાઘોડિયા, પોરબંદર, વિજાપુર, માણાવદર અને ખંભાત વિધાનસભા સીટ પર પેટા ચૂંટણી યોજાઈ હતી. હાલ વિધાનસભા ગૃહમાં ભાજપનું સંખ્યાબળ એકસો એકસઠ, કોંગ્રેસના તેર, આપના ચાર, બે અપક્ષ અને સમાજવાદી પાર્ટી એક અને વિસાવદર સીટ હાલ ખાલી પડી છે. ત્યારે નવા મંત્રીમંડળમાં પોરબંદરના ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાને કેબિનેટ, સંભવતઃ સીજે ચાવડાને કેબિનેટમાં સ્થાન મળશે, તો ખંભાતના ચિરાગ પટેલને રાજ્ય કક્ષાના ખાતાની કોઈ જવાબદારી સોંપાઈ શકે છે. બ્યુરો રિપોર્ટ, Mumbai Samachar, Gandhinagar.